જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે મારે વાત કરવી છે તમને, અને તમે ખરેખર સમજદાર માણસ છો, મને આમ વાત કરવાની મોજ આવે, તોરા છૂટે. તોરા છૂટે એનું તમને કારણ કહી દઉં કે જે મારા વિડીયા પડે છે, આમ મુકાય છે, એના સામે તમારા વ્યૂ, તમારી લાઈક, તમારી કોમેન્ટ એવડી એવડી આવે છે ને, એના મને આમ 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 બોલવાના તોરા છૂટે. પણ મિત્રો, એક ખાસ તમને વિનંતી છે કે તમે જે લાંબી વાત હોય એક ભાગ જોઈએ તમને દિમાગમાં નહીં ઉતરે. જેટલી એક વાતના જેટલા ભાગ પીડ્યા હોય ને બધા જોઈ લેજો, તો તમને વાતની મોજ આવશે. આજ જે મારે તમને જે કાંઈક વાત કરવી છે એ સંતની વાત કરવી છે. હું ઈશ્વર ભજનમાં તાકાત છે અને હું નાનો માણસ હું કરી શકે ને એ આજ મારે તમને કાંઈ વાત કરવી છે. સાહેબ, સંત સપૂતને તુંબડા તરીણીનો એક સ્વભાવ, તારે પણ બુડાડે નહીં જેને તાર્યા માથે ભાવ. સાહેબ, સંત બીજ પલટે નહીં, યુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે પણ આખરે સંતનો સંત. જે સાહેબ સંત હોય ને એ કદાચ ઊંચી કોટીમાં જન્મે તો શું છે, અને કદાચ નીચી કોટીમાં જન્મે તો શું છે, સંત ઈ સંત જ હોય છે. ખરેખર જો સાહેબ વાત કરીએ તો સમાર ગિનાતી જેને કહેવાય, સમાર ગિનાતીની અંદર રોહિદાસ સમાર ભગત થઈ ગયા છે. પણ સાહેબ એટલા બધા હું એમ કહું ઈશ્વર ભજનમાં તલીન અને એટલું બધું ભજન કર્યું છે કે જે મીરાબાઈના ગુરુ બની ગયા. મીરાનો ગિરધર ગોપાલ, જે કૃષ્ણ ભગવાન મીરાનો કહેવાય ગિરધર ગોપાલ, એના ગુરુ રોહિદાસ સમાર. વિચાર તો કરો સાહેબ. સાહેબ આમ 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 રોહિદાસ સમાર પોતે એનો જે જાતિ ધંધો, એના વડવાઓનો જે સાંભળા રંગવાનો જાતિ ધંધો કરે છે અને ઈશ્વર ભજન કરે છે. એમાં એક દિવસનો સમય પોતે એના સાંભળા રંગવાનું કામ હાલતું અને ગંગાજીના ઘાટ માથે ગંગાજીએ જવા માટે મહાજન અને સંઘ નીકળ્યો યાત્રાનો. એમાં કોઈએ કીધું, રોહિદાસ સીતારામ, તો કે સીતારામ ભગત સીતારામ. એ કે હાલો ગંગાજી આવવું છે. એ કે ભાઈ ગંગાજી આવવાનો તો મારા પાસે ટાઈમ નથી, મારે ઘરે કામની ભરતી થઈ ગયેલી છે, પણ મારું એક કામ કરો. કે બોલો. એ કે આ એક સુંદડી અને મોડિયો હું તમને આપું, લેતા જાઓ અને ગંગાજી માઈએ જ્યારે તમે જાઓ ગંગાજીમાં સ્નાન કરવા, ત્યારે માતાજીને હાથ જોડીને કહેજો કે અમે ગામથી રોહિદાસ સમારે સુંદડી અને મોડિયો મોકલ્યું છે માં, પણ જો હાથો હાથ લ્યો ને તો આપવાનું છે, નકર આપવાની ના પાડી છે, પાછું લેતા આવજો એમ કીધું. અને ખરેખર જો ભગત હાથો હાથ લે તો આપજો, નકર નો આપતા પાછું લેતા આવજો. આવી જ આ વાત થાય છે ત્યાં ભગત ઊભા થા. રોહિદાસ એમ એલી ડાયરી કરીને ઘરના કીધું, હે બેટ, ઈ કે હું, ઈ કે લે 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 લે, ઓલા બે આંડલા જે ઘી ભરેલું પીડ્યું છે માટલા બે ઠીકરાના, ઈ ગાયે ગા લાવ્યો તો કાંઈ છે? ઈ કે ઘી બ્રાહ્મણ જમવા બેઠા ને ઘી થઈ રહ્યું છે. સાહેબ, ઇતિહાસ બોલે, હું નથી બોલતો. કાલ મારા ઉપર કોમેન્ટ કરીને મને પૂછ્યો તો ખબર નથી, મારા ગુરુજી કહેતા એ હું તમને કહું છું. કાલ મને કોમેન્ટ કરીને પૂછ્યો તો મને ખબર નથી, જે મારા ગુરુ કહેતા એ હું તમને કહું છું. ઈ સાહેબ એના ઘરના એ ઘીના બે માટલા ભરેલા આંબાવ્યા અને આમાં આમ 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 ધૂળમાં ખાડો કરીને રોહિદાસે રેડી દીધા. પણ આ જે સંઘ હતો એમાં જેને સુંદડીને મોડિયો મોકલવાનો હતો એ પોતે વાણિયો હતો, મહાજન હતો. વાર, તારીખ, ટાઈમ ટેબલ બધું લખી લીધું, બધું ચેક કરી લીધું, લખી લીધું, હાસું છે ખોટું એમ ટચ કરવા. અને પછી ભગતે કીધું, એ કે ભગત લ્યો આ સુંદડીને મોડિયો લેતા જાઓ, ગંગા મૈયા જો હાથો હાથ લે તો આપજો અને હાથો હાથ ન લઈને તો પાછા લેતા આવજો. એક બીજા વિચાર કરવા રહ્યા, આપણે વર્ષોથી જ આવી છીએ, કોઈ દિવસ માતાના દર્શન નથી થયા અને આ સમાર એમ કે હાથો હાથ દે તો લેજો. પણ આ લેનાર મહાજન હતો, બહુ બુદ્ધિશાળી હતો. મહાજનમાં બહુ બુદ્ધિ હોય, મહાજનમાં ખરેખર બહુ બુદ્ધિ હોય. વાણિયાના દીકરાની બુદ્ધિ હોય એટલે આપણે ન હોય. તમારે જોવું આમ એક આ એક મજાકની વાત વચ્ચે તમને કરી દઉં, ખાલી એક મિનિટની, આમ અડધો મિનિટની. આમ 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 વાણિયાની દુકાને એક કૂતરો હરોય આવે ને કવરાવે, હા રોય આવે એની દુકાને ને કવરાવે. અને કૂતરો એ પાછો રાહી માણસ, ગામના પટેલનો કૂતરો. હવે એને કઈ કહેવાય નહીં, મરાય નહીં, મારે તો ઓલો બાંધવા આવે, ઈ રાહી માણસ. આ ગરીબ ગુણના કોથળામાં પાન શેરી નાખી, પાન શેરી નાખીને કૂતરો બરોબર આવ્યો કવરાવાનું હોય, ઝટકીને મોગામાં નાખીને કૂતરો તઈને ગોથા ખાઈ ગયો, બાવ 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 શરૂ કરીને ઊભી બજારે સીડ્યો. અને પાછો એ કોથળો ફગાવીને કોથળો મેળો, ખોળો કેવો ખોટી નાખ્યો, કોથળો મેળો, કોથળો મેળો, કોથળો મેળો, કેટલો ડાડું નાખે, કોથળો મેળો, કોથળો મેળો, પણ કોથળામાં પાન શેરી હોય. આ માજીને આવા બુદ્ધિશાળી એણે આ લઈ લીધું અને જે ઘી રેડ્યું હતું એ લખી લીધેલું. ધીમે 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 કાશીના ઘાટની માથે સંઘ પગ્યો. કાશીએ પગ્યા, હાંજ પડી ગઈ, રોકાણા. સવારે માતાજીએ સ્નાન કરશું. કાશી વિશ્વનાથના મંદિરે બેઠા છે, હાંજનો સમય છે. જે ન્યાના મેઇન માણસ હતા એને વાણીએ પૂછ્યું, આ વાર, આ તારીખ, આ ટેમ, આ સમયે કાંઈ અહીંયા બ્રાહ્મણો જમવા બેઠેલા? કે હા. એ કે તો ખાવામાં કઈ ઘીટું કરવેલું? એ કે હા.
કે હું ઘટેલું? એ કે સાલું બ્રાહ્મણ જમતા થા ને ઘી ઘટ્યું થું, ઘીની તાણ પડી જાત, કિંમત જાય એવું થઈ ગયું થું, પણ ત્યાં મોકે ટેમો ટેમ બે હાંડલા ભરી અને રોહિદાસ સમારે ઘી મોકલ્યું ને એ પોગી જથું, એટલે આબરૂ હસવાઈ ગઈ, નકર સાલું બ્રાહ્મણો જમતા હાન ઘી વગરના થઈ જાત. પણ રોહિદાસ સમારના બે હાંડલા ઘી આવી ગયું એટલે કામ વટી ગયું. વાણીઓ ઘુમરે સડી ગયું, ન્યા ભોમાં રેડ્યું ને અહીંયા આવી ગયું. કમાલની વાત છે. હવે સુંદરીને મોડિયું આપ્યું, એનું હું કરવું આવો વિચાર કરે છે. મિત્ર, વાત ઘણી લાંબી છે, સમયને માન આપી એટલે વિશ્રામ કરીએ. બાકીની વાત તમને 100% આગલા વિડીયોમાં આપીશ. જય માતાજી, જય ગોપનાથ.